આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટને સોમનાથમાં લખેલા 3.5 કરોડ રામનામ અંગેનો સુવર્ણ મંડિત લેખ અર્પણ કરાયો છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રભાસ તીર્થના 8 પવિત્ર સ્થળોએથી 8 રજત કળશ લાવવામાં આવ્યા છે, જેની સાથે સોમનાથમાં 3.5 કરોડ રામનામ લેખન અંગે સંસ્કૃતમાં તૈયાર કરાયેલ સુવર્ણ મંડિત લેખ શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના અધ્યક્ષને આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે માત્ર 80 દિવસમાં દેશભરમાંથી સોમનાથ આવેલા શ્રદ્ધાળુઓએ 11થી વધુ ભાષાઓમાં 3.5 કરોડથી વધુ રામનામ લખ્યા છે. 22મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં અયોધ્યામાં શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે, જેના ભાગરૂપે રાજ્યભરના તમામ મંદિરોમાં પણ વિવિધ રીતે ઉજવણી કરાઈ રહી છે. અમારા મહેસાણાના પ્રતિનિધિ જયંત ચૌધરી જણાવે છે કે મહેસાણાનું ઊંઝા માર્કેટયાર્ડ 22મીએ બંધ રહેશે. વેપારીઓ, હમાલ અને ખેડૂતો રામજન્મભૂમિ મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકે તે માટે એપીએમસી દ્વારા રજા જાહેર કરાઈ છે. આ સાથે 20મીથી 22મી જાન્યુઆરી સુધી નગરપાલિકાના દરેક વોર્ડના મંદિરોમાં રામધૂન અને સુંદરકાંડ સહિતના વિવિધ કાર્યક્રમોનું વિસ્તાર પ્રમાણે આયોજન કરાયું છે. આ સાથે મહેસાણાના રેલવે સ્ટેશન ઉપર રેલવે પોલીસ અને આરપીએફ સંયુક્ત ઉપક્રમે ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. બોટાદમાં 22મી જાન્યુઆરીના રોજ મુક્તિધામમાં 1500 વૃક્ષોનું મુક્તિવન બનાવાશે. અમારા બોટાદ જિલ્લાના પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે મિશન ગ્રીન બોટાદ સંસ્થા, સામાજિક વનીકરણ વિભાગ તથા બોટાદ નગરપાલિકા સંયુક્ત ઉપક્રમે બોટાદના મુક્તિધામની બાજુમાં મુક્તિવનમાં અંદાજે 1500 જેટલા વૃક્ષો રોપવામાં આવશે, જેની તૈયારી રૂપે ડ્રીપ ઇરિગેશન તથા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. કચ્છ જિલ્લાની સીમાએથી પાકિસ્તાન ઘૂસણખોર સીમા સુરક્ષા દળના જવાનોના હાથે ઝડપાયો છે. લખપત ખાવડા વચ્ચેના પિલર નંબર 1137 પાસેથી એક મૂકબધિર પાકિસ્તાની યુવક ઝડપાયો છે. અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે ગત રાત્રે બીએસએફના જવાનોને સરહદે પેટ્રોલિંગ દરમિયાન એક સંદિગ્ધ યુવક મળી આવ્યો હતો. મૂકબધિર જણાતા આ ઘૂસણખોરો પાસેથી કોઈ ભયજનક વસ્તુ મળી નથી, જોકે વધુ તપાસ માટે તેને પોલીસના હવાલે કરાયો છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં બનેલી અકસ્માતની ઘટનાઓમાં 4 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે ટીકર અને સડલા ગામ પાસે ડમ્પર અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં 3 વ્યક્તિના મૃત્યુ નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. અમારા મહીસાગર જિલ્લાના પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે ખાનપુરના બાબલિયા ચોકડી પાસે બાઇક અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયો છે. અકસ્માતની જાણ થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના ખાખર ગામે દીપડાએ મહિલા પર હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત મહિલાને રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અમારા જામનગર પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ગુજકેટ 2024 પરીક્ષા માટે ઓનલાઇન ફોર્મ ભરવાની અંતિમ તારીખ 22મી જાન્યુઆરી સુધી લંબાવાઈ છે. આ પહેલા ગુજકેટના ફોર્મ ભરવાની અંતિમ તારીખ 16મી જાન્યુઆરી હતી, પરંતુ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ગુજકેટ માટે અરજી કરવાની મુદત 22મી જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે. ગુજકેટ પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને આવેદનપત્ર ભરવાની સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.